બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે એક અલૌકિક અને અદ્ભુત મંદિર વિશે. રાજકોટથી માત્ર 100 કિલોમીટરના અંતરે ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં આવેલું મુરલી મનોહરનું મંદિર અલૌકિક અને અતિ સુંદર મંદિર છે. સુંદર ઇતિહાસ ધરાવતા આ મુરલીધર મંદિર આસપાસ કુદરતી વાતાવરણ પણ મનને મોહિલી એવું રૂડું અને રળિયામણું છે. સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર અનેક સંતો, મહંતો, જતીઓ, સતીઓ અને સુરાઓ પાયકા છે. સૌરાષ્ટ્રમાં અનેક ઐતિહાસિક નામી અનામી મંદિરો પણ આવેલા છે અને આવું જ એક હિન્દુ સંસ્કૃતિની ધરોહર ગણાતું મંદિરોમાં એક એવું મંદિર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં આવેલું મુરલી મનોહરનું મંદિર છે. આ મંદિરમાં બિરાજમાન પ્રભુ મુરલી મનોહરના દર્શન કરી અને મનને ખરેખર તેમના નામ પ્રમાણે મનને મોહી લે તેવી અદ્ભુત અને અનુભૂતિ આપણે જરૂર થાય છે. ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં આવેલું મુરલી મનોહરનું મંદિર ત્રણ નદીઓના સંગમ સ્થાન ઉપર, એટલે કે ત્રિવેણી સંગમ સ્થળ પર આવેલું છે. મુરલી મનોહરના મંદિરમાં પ્રવેશતા જ અલૌકિક અનુભૂતિ થાય છે. મુરલી મનોહર મંદિર આસપાસનું કુદરતી વાતાવરણ મનને શાંતિ આપનારું અને અદ્ભુત સૌંદર્યથી ભરપૂર છે. એક લોકવાયકા મુજબ આજથી 750 વર્ષ પૂર્વે માણાવદર ગામે રહેતા મોઢ બ્રાહ્મણ જગુદાદા અને તેમના ભાઈ વીરુદાદાને લક્ષ્મીજીએ સપનામાં આવી ધનની પ્રાપ્તિ કરાવી હતી અને આ ધન યોગ્ય જગ્યાએ વાપરવાની પ્રેરણા આપી હતી. બંને ભાઈઓએ સુપેડી ગામ પાસે ઉતાવળી, ઝાંઝમેરી અને ધારુણી એમ ત્રણ નદીઓના સંગમ સ્થાન પાસે મંદિર બનાવવાનો નિર્ણય લીધો. પરંતુ બંને ભાઈઓએ એક શરત રાખી કે કોઈએ પણ એકબીજાનું મંદિરનું નિર્માણનું બાંધકામ જોવું નહીં અને બંને આ શરત માન્ય રાખી. એક જ પરિસરમાં બંને ભાઈઓ દ્વારા મંદિર નિર્માણનું કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું, જેમાં વચ્ચે એક વિશાળ પડદો રાખવામાં આવ્યો, જેથી કોઈ ભૂલથી પણ એકબીજાનું નિર્માણ કાર્ય જોઈ ન શકે. જ્યારે નિર્માણ કાર્ય પૂરું થયું ત્યારે વચ્ચેથી પડદો હટાવતા ભારે આશ્ચર્ય વશે બંને મંદિરો એકબીજાની નકલ સમાન બન્યા હતા. મંદિરમાં દરવાજા જ ફક્ત ઉગમણા અને આથમણા બન્યાનો ફરક હતો.
ડાકોર અને દ્વારિકાના મંદિરના દ્વાર પશ્ચિમ દિશામાં ખુલતા હોવાથી જે મંદિરના દ્વાર પશ્ચિમ દિશા બાજુ ખુલતા હતા તે મંદિરમાં મુરલી મનોહરને અને જે મંદિરના દ્વાર પૂર્વ દિશા તરફ ખુલતા હતા તેમાં રેવાનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. મંદિરની કોતરણી કલા અને કારીગરી જોતા મંદિર 7મી 8મી સદીમાં બન્યું હોય એવું પુરાતત્વ વિભાગ દ્વારા પ્રમાણિત થયેલ છે. મંદિરના પ્રવેશ દ્વાર ઉપર બે સંત્રીઓ અને અંદર બે માળની હવેલી જેવું ગર્ભગૃહ છે. ઉપરના માળે મુરલી મનોહર બિરાજમાન છે અને નીચેના માળે રૂક્ષ્મણીજી બિરાજમાન છે. ભારતમાં આવેલા તમામ મંદિરોથી મુરલી મનોહરનું મંદિર કંઈક અલગ જ છે. મંદિરની બહારની કોતરણીમાં દરેક જગ્યાએ 7મી 8મી સદીમાં બનતા સ્થાપત્યોની છાંટ જોવા મળે છે અને દરેક દિવાલ ઉપર તે સમયના વિવિધ પ્રસંગો અને સંસ્કૃતિનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. મુરલી મનોહરજી, રૂક્ષ્મણીજી અને રેવાનાથ મહાદેવના દર્શન કરી ભાવિકો શાંતિનો અનુભવ કરી ધન્યતા અનુભવે છે અને વારંવાર મુરલી મનોહર મંદિરે દર્શન આવવાની મનોકામના પણ સાથે સાથે રાખે છે. મુરલી મનોહર મંદિરે આવતા ભાવિક ભક્તો અલગ અલગ મનોકામના રાખે છે. ઘણા ભાવિકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી કરેલી માનતા પૂર્ણ કરવા દૂર દૂરથી ચાલીને પગપાળા ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે આવી પોતાની મનોકામનાઓ અને માનતાઓ પૂર્ણ કરે છે. ભગવાન પર અતૂટ શ્રદ્ધા રાખતા ભાવિક ભક્તો ભગવાન શ્રી કૃષ્ણને ધજા ચડાવે છે. ભોજન પ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરી પોતાની માનતા પૂર્ણ કરે છે. મુરલી મનોહર મંદિરની અંદર ભગવાન શ્રી કૃષ્ણની તમામ બાલ્યાવસ્થાઓની વિવિધ મૂર્તિઓ બિરાજમાન છે. ભગવાન શ્રી કૃષ્ણના ગર્ભગૃહની અંદર ભાવિક ભક્તો દર્શન કરી ભગવાન શ્રી કૃષ્ણને કાલાવેલા કરે છે, આજીજી કરે છે અને મંદિરમાં સત્સંગ કરી અને ભાવ વિભોર બની જાય છે. મુરલી મનોહર મંદિર ખાતે અનેક ઉત્સવો પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મંદિરના પૂજારી અને તેમનો પરિવાર ઘણી પેઢીઓથી ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે અને સેવાનો ખૂબ જ સુંદર રીતે નિભાવ કરી મંદિરે આવતા ભક્તોને જ્ઞાન અને સંસ્કારનું સિંચન પણ કરે છે. સુપેડી ગામના ગ્રામવાસીઓનો મુરલી મનોહર મંદિરે દર્શન કરવાનો નિત્યક્રમ છે. ગ્રામવાસીઓ દરરોજ દર્શન કરી ભગવાનને ધરાવવામાં આવતા 56 ભોગનો લાવો લઈ ધન્યતા અનુભવે છે. સુપેડીના મુરલી મનોહર મંદિર ખાતે 10 દેવ બિરાજમાન છે અને તમામ દેવ સ્થાનો પર રોજ ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓ દ્વારા ધજાઓ ચડાવવામાં આવે છે. મંદિર તેમજ આસપાસના વિસ્તારના કોઈ પણ ભૂખ્યા કે ગરીબ લોકો ભૂખ્યા ન જાય કે ભૂખ્યા પસાર ન થાય તે માટે વિશેષ અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. હરિ અને હર, હરિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અને હર એટલે કે ભગવાન શિવ મહાદેવ, બંને ભગવાન એક સાથે બિરાજમાન છે તેવું સમગ્ર ભારત વર્ષમાં એક જ મંદિર છે. અને એ મંદિર એટલે કે ધોરાજી તાલુકાના સુપેડી ગામમાં આવેલું મુરલી મનોહરનું મંદિર. બાપુ, ક્યારે પણ ધોરાજી બાજુ જવાનું થાય અને સુપેડી ગામમાંથી પસાર થાવ તો આ ત્રિવેણીના કાંઠે આવેલું મુરલી મનોહર મંદિરના દર્શન કરી જીવનને ધન્ય બનાવજો. અને આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ, મહાદેવજી, રૂક્ષ્મણીજીના દર્શન કરી તમારું જીવન ખરેખર ધન્ય બની જશે. આ મુરલી મનોહર મંદિરનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.